મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
છોકરા તો એ દેખાતો નહીં, એ જ કરશે બાજુ. છોકરા આયો શિખર શું છે? આખો દાડો શિખર ઘરમાં ઘરમાં શિખર શું કરે છે?
હું છે હું છે તમારે કહેજો છોકરાને એની બૂમો પાડો છો ગયડો બેહી રે કે બેહી રે સીધો
પણ ડોશી એ તો લોટો ભાઈ પાણી મંગાવ કશું મારે તો એનું તો કોમ નહીં તાણે, મારે કશું કોમ તાણે.
જાતે જઈને પી આવો. પગ નહીં આલ્યા? પગ આલ્યા છે કે ઊભા થઈને પી આવો. અરે ના લાવતો પાણી, પીસી જાતે પીવું હોય તો. કોમ ધંધો કરવો નહીં, બે ઓર્ડર ફાડવો, છોકરા લાવજે ડોશી લાવજે, જાતે જઈને પી આવો.
તું તું તો લોટો ના પડે પણ જે ભરિયાલ તો એને ભરિયાલવા દે તાણે.
નહીં પીવા દઉં પાણી, તમે મરી જાઓ ને તોય નહીં આલું પાણી તો.
તમારા બેવાનાથી કંટાળો આવે છે, તો કંટાળો બેવાના તમારા તાણે.
તે જતા રહો તારા, જતા રહો આશ્રમમાં ચોક.
તાણે એકદા કંટાળ ના જતો જ રહ્યો હોય રાખજે, જતો જ રહ્યો એક દાડો તાણે.
હા જતા રહો જાઓ. કોમ ધંધો કરવો નહીં ને આખો દિવસ પાણી ના લાવો ને પેલું લાવો, દસ ટાઈમ તો ચા પી જાય ચા.
માં શું કહેવાય બાપુ બોકા પાડતા તના
હું છે તાર બાપુ કહેતા હતા હવે ગિરનાર જઈને બેહી જવું છે.
કિન્નાર આ તો એમ ઘેર હતા કિન્નાર ને શું થશે જવાનું
ઓહો હોકા જતા તારે હું કરવું ઘેર અહીંયા જો જતો હોય તો મરવા દે કે
ઘેર કોણ કોણ કરશે?
હું નથી અહીંયા
એ તો બે તમે જોઈ ઘેર હોય તો
તોય મોકલવા નહીં, જવા દેજે. મોહણી જતા હોય તો એ કોઈ કોમ ધંધો કરતા નહીં ને એમને.
હા ખામ બના નહીં તેમ
શું કરે છે શું કરે છે અહીંયા બેઠો બેઠો?
કોઈ એવું કર બેરો
તો પેલા પાડા પાઈ દે, ઊભો થા પેલા બે.
પણ બાપા કીધું પૈ ના દે
હવે તારા બાપનું નામ મારા જો બિલકુલ ના લેજો, કહી દઉં.
અલ્યા પૈ દે.
બાપો બાપો કરી રહ્યો છે તે.
કે હવારોનો કોમ કરવાની કીધું એમાં તો રિહાઈને જતો રહ્યો છે. આ ઘેડા ઘરપણમાં રિહાઈ રિહાઈને જતો રહ્યો. આ વાહન વાહન મારે ગવાનો કોને તો શું કરવાનો એમાં? અત્યારે શું જવાનો આવે છે ઘેરા ઘેરપણમાં રિહાઈ? અત્યારે જમાનો બધાને યાદ કરે. એ ઘેર તો તો એવાનો માયા બાપા એવું કે આવ્યો હશે કે ઘેડો થયો તોય રિહાઈ રિહાઈ. હા તો કે હવારાનો લઈને બેહ્યો તો તાણા હવા આ છેલ્લું છે તે ગહી નાખું, બેહો બેહો પડી દઉં. આવશી શું જશે શું જશે આવશી?
હા હા સગન શું કરે છે?
હા બોલો. હા જો દીકુભાઈ, આ બેરો રિહાઈ રે જતો રહી છે કોમ બતાવીએ એટલે એમાં આગળ હવા પડે તાણ શું કરું?
કેમ
હા જોજો
એકલા તું તું એકલા કાઢે છે?
તાણ યાર. હા હવારોનો જતો રહે છે બકાઈને ત્યાં વાહન વાહન ગઈ અને બેહો બેહો પાણી પાણી પઈ અને પછી કીધું બજાર જવું છે થોડું અટાણું લઈ આવું.
લે લે એ તો શું વાત કરી કે મારે યાર જોર કર, મારે કંટાળો જ છે.
કેમ કેમ કંટાળો છે?
મારે ઘેર એવો કંટાળો છે ને, ના પૂછાનો કંટાળો છે.
હા
તને શું કરે કે તો ખેતરમાં જવું તોય દુઃખ, ના જવું તોય દુઃખ, બધી કોઈ દુઃખ છે મારે, તું કરું કે.
પણ આ ઘેડો થાય ને મેળો થાય દાડો ના.
હા
આ ડોસ્યો તો ઓછી પર ડોસ્યો શું કરવાની?
અલ્યા મારે તો યાર પેલા ડોશી રહે ને એ કશું કરતી નહીં, તો બધું મારે મારે ભોડા પડે છે બધું.
તે મારે રિહાઈને આવી ગયો, મુકે જવા દે ઘાસેલો બાપુ સા.
તાણ એટલે કંટાળો મનમાં તો એવું થાય ને અમુક ટાઈમ તો ટૂંપો ખાઈ મળી દો બોલ.
પણ ટૂંપો કા ખાવો છે?
તાણ એવું લાગે પગોમાં ટૂંપો ખાઈ નટરી મળી દઉં.
માં ભાગે તો વળી ટૂંપો ખાવાતો હા,
તાણ આ ઘોઘરા ના ખાવે દુખાય કે એટલે.
પણ એમ તો કોઈ મરતા આવું
તાણ એ કંટાળેલા ડોશીને આમ જોર કરે. મારા છોકરો પાછો જેમ ડોશી કે એમ પાછો છોકરો મારતો એમ કરે છે. ડોશી કે કોઈ નહીં જવાનું, તેરો છોકરો ના થાય મારે.
એવું છે.
તાણ છોકરો એકલો એના જેવો છે,
તે છોકરાને શીખવાડવું હતું કે કોક
એટલે હું શીખવાડે ડોશી શીખવાડે છે એવું શીખવાડે છે તે હું કેવું મારે. એક તો અત્યારે એટલે પાણી ભરવાનું કીધું ને ડોશી પહેલા પહેલા આમ ગેગાશો કરવા માંડી.
તે તે અમારે હવારો રિહાઈને જોવા છે.
તાણ
આ પેલે બેને કીધું સાલ લઈ આવો, એમાં તો જતો રહ્યો છે. હું તો જો જો હળો અમે બધું કરવા કરીએ, અમે તો બધું આ રોટલા બોટલા બધું આવડે, પણ પડી જ નહીં આપણે તો.
હા હા તાર હા અરે વાત હાચી, પણ શું કરે કે છે
એવું ટેન્શન ના લેવાનું હોય, જાતે કરવાનું. એ વળી હું જફા કરવાની?
આમ આટલી ઉંમર આમ આટલી ઉંમરે એ બધા નાટક કરે આપણને ના શોભું કે અમુક
પણ જ્યાર તો થાય ત્યાર તો કરો ને, પછી ગિરનાર જતા રહું તાણે એવું હોય તો.
મારે એવો જ વિચાર હતા, આ બધા કંટાળી હતી.
તાણ
તાણ લે હું હેતમ જતા હું ઓટો મારતા.
લેડો તાણ મુએ આ ધોઈ નાખું અને મારે થોડું બજારમાં તો પેલો બેહો બેહો પી નાખું.
હા એ હા હા.
હો હા, હવે પટી ગયું છે. લેડો મને જવા દે.
બેહાડ દેવી પછી ફીઠાળાને. હવે પોણી હારું અત્યારે આવે છે પાછું બૂનનું પોણી ફૂલ આવે છે મારતું. આ કલાકમાં તો પી રહે. હાય
હા સગનભા,
લે બોલો, કોઈ ના હું કરે પોણી પાઉં છું.
શું કરો છો? પાણી વાળવાનું છે?
તાણ
ભાઈ તો ઘઉં આજ ના કોઈ
કેમ નીકળ્યા ચો થઈ
હેતમ જોત મુએ.
એ તમ જ્યાં તા પછી રખડવા જ્યાં તા?
ના ના હેતમ જોતો
રખડવા જ્યાં એવું લાગે છે.
તો ખરા ખડી છે અમે તો.
આમાં ફરજ છો તાણ શું કરો છો તમે તું?
ચમ આ હાલ તો હેતમ છે અડ્યા છે અમે.
તાણ પેલા તમારા બાપાને છે ને કોમ બમ કરાવો યાર.
હા તે કરાય છે કે આ હેતમ ના આવ્યો હાલ તાર કોણ કરાવે છે?
શું કરાવો છો કોમ? નહીં કરાવતા.
અમે રોજ કોમ જ કરીએ છીએ કે નહીં કરતા હેતરમાં?
એટલે મને ભેગા થયા હતા, મને ખબર કે
તો મારો બાપો એમને જ ઉઠા છે તો
જૂઠા નહીં, મરવા પડે મરવા પડે રાય કોમ બમ કરાવો કોક.
કોઈ મરવા પડ્યા નહીં.
તાણ
આખો તો ઘેર બેહી દીધું મોસામાં. આ હેતરમાં એરંડો પાળ્યો બધી આવે હું હાલ.
ના ના તઈ કોમ નહીં કરાવતા લાગતા. હવે તો તમારા બાપાને કોમ કરાવો છો પાછા.
કરાય છે કે નહીં કરાતા?
ઓય તો મને ખબર જ છે કે તમે કરાવો છો રે. તાણે ઇથેન હું નીકળું છું પાડોશમાં તઈ મને ખબર હોય કે તાણે હું હોભળું છું નહીં વાપરતો એવું નહીં પાછું.
ના તમે કરાવવા આવો કોમ તાર. તમારે તો ચાર કોમ ખરા કા?
તાણે ઓવા મારે તો ચાર જ છે કે
હોય હા, બસ એમને ખેંચી નાખ્યું બાપાનું.
ખેંચીને આવ્યું નહીં. અમે પાડોશમાં આવવાનો વાપરતા હોય તાણે કહેતા હોય કે હિંમત તો ના કહેતા હોય કે.
હલો મારે કોમ છે, હું જઉં ઘેર.
હા હાલો તાણ.
અરે બાન તો ફાટી ગયો, આમ ભેગો તો કઈ નાખો હું નહીં તો હવાનો ફાળો તાણા હું ફાડી રહ્યો છું. તો કોળો વધારે એક તો નીકળી જતો તો એક તો વધારે એમાં કંટાળો આવે છે. એક તો ફાડી અમે દફા નહીં તાણ હેડ હું આટલું બાણ ભેગો કરીને પાછો મારે તો થોડા બેહું હું યાર થાક લાગે છે એક તો વધારે કેરેમાં મેરેમાં જબર થાક લાગે છે. આ કંટાળીએ મોખામાં થોડામાં એટલે ડોશી ડોશી વાણ વધારે કંટાળી. એ
હાડી હે લે તારા શાક સમારજો.
ઓવા ડોશી એટલું તો કર તો હાલ હજી બહાર ફાડીને આ હાલ બેઠો છે હજી તો
ખાવું નહીં? ના ના ખાવું નહીં, રોટલા નહીં કરવા.
તાને. પણ હાલ એક તો હાલ થોડી
લે સમારો, હું રોટલા કરું છું બે.
અરે થોડી વાર એમ પછી હાકા કાપુ હાલ નહીં, હાલ બાણ ફાડીને બેઠો છે હાલ જ હજી તો પોણી તાને.
તો રવા દેતા નહીં રોધું, મીકો ચાલશે.
પણ ડોશી એટલું તો એટલું બટાકો એટલો તો વાઢી નાખીને કેવું છે તાણ.
તમારે ખાવું કે નહીં ખાવું?
એક તો હાલ
તે કુના માટે કરો? તમારા પેટ માટે કરો છો, મારા માટે નહીં કરતા.
તાણ
લ્યો સમારો.
તો કંટાળો એક તો
આખો દિવસ રખડું, કશું કામ કરતો નહીં. એ ખાલી ચાર લાકડા ફાડે, એમાં તો સંભળાઈ બતાવ્યું હું લાકડા ફાડ્યા. નવાઈ નહીં કરતો, લાકડા ફાડો છે એમાં નવાઈ નહીં કરતો.
પણ પેલા છોકરાને કહેતો થોડું ટોપું ના કરે તાણ
તે છોકરા ના કહું, છોકરો હાલ કામ કરવા જેવો છે? હે
ભાભી, શું કરો છો?
તો ના કરે. લે આ બે
કોઈ ના રહ્યો. હા
ચમ દીકુભાઈ બોલ બોલ કરો? આ પાણી કરવા તો તાને
તે તમારા ભાઈને બોલું ના બોલું? નહીં બોલું. લે તમારે ઘેર લઈ જો જાઓ.
ચમ કોમ કરાય કરાય કરો તાર?
તો તમે કરો તાર રવા દેડો.
તે કોમ નહીં કરી શકતો?
ઈવાન આલો, ઈવાન આલો, એ સમારી આલો.
એને ના કહેવાય કે આપણને.
એમ તમને દયા આવતી હોય ને તો તમારે ઘેર લઈ જજો.
તે લઈ જઈએ અમાર ભાઈ શ્રી
તો તમે તમે ચમ તારા ડેગડું લઈને ઉપડ્યા? તમારે ડોહીને મોકલી હતી કા?
ત્યાં પાણી એ જાય છે બહાર.
તારા એટલી મેણી આવે તો કા ડેગડો લઈને આવ્યા બૈરન જેમ?
ઓ ભ તે પીવા તો જોવા કે પાણી તાની તે તમે સાહેબ પાઠવ્યો નહીં, તે મારા ભાઈને વઢાવો છો.
તો આમાં ખાવા ના જોઈએ ચા? આમાં ખાવા ના જોઈએ? તો તમે તારા આમાં મારી ભાભી પોણી ભરેવી નહીં તો તમે ડુસરું લઈને આયા તે તારી એ ડોહાન કરવું પડે.
એ તો લઈને આવવું પડે.
તાર તમે પંચાયત ના કરો, તમારે એવું બધું હોય તો તમારે
તાની
અરે તારે
આ બધું બેરોન
ઘેર લઈ જાઓ.
બે જણા બા
કામ છે, બેરોનું.
હવે તમે સોના મના બેહી રહ્યો, નકર ડોહાની ઝપેટમાં તમે ઝપેટમાં આવી જાઓ.
તાની
જો નીકળો.
અરે કંટાળો તો જવા દેજે એક તો તુજે
આ સબરા ડોશી આવું કરે છે તમારે.
તો સમજાઈ દેજો, નકર તમારા ભાઈ બને એક બાજુ જાય, જો કહી દઉં.
તું જો જતો હોય જા. અમારી વાત તો અમારી પેલા માવા તો પર લે ડોશી નહીં પોકાય એવું બોલ્યા ગન જે રસ્તા આવ્યો ને તું જ્યાં જતો એની જવાન કર.
હા,
ડોશી એ પોકાય એવું નહીં જો તાન.
પેલા સર આયા છે એટલે ના ના પેલા સર આયા છે એટલે છોકરા બેન
અલે છોકરા બેન નહીં સરાયો પણ તું તો ડોશીનો કોઈ આમ એક તો ત્રાસ છે ને એ હા હા
ડોહા એ પૂછું પૂછું રવા દ્યો.
એ કેટલો ત્રાસ આલે છે તમારે ડોશી.
જા હા જાણો.
એમાં તાર તમે ઢેકડા લઈને બૈરાન જેમ આયા છો
હા લેડો.
પછી એવું ના કહેવાય, વન આપો એ વન કહેવાતો કે
તે તારે એવું અહીંયા પંચાયત કરવા આયા છી ને એના મોટે ચપ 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 કરે છે.
તાણ
તમે સમારો ખાવું હોય તો
તાણ આ લે ને કાપી નાખો આ બટાકો આટલો. અને શું હજુ પેલું
એ જો અમેરિકા મોકલ્યો સાજે
ચોકન હું લેવા
એવોર્ડ જીતવા.
કદી અમેરિકાના અમેરિકા કદી જોયું નહીં ને અમેરિકા મોકલ્યો તો કે કિસિંગ પેલા ખેતરમાં કામ કરાવ થોડું મેક મેકલ તે પેલા શાળા બાળા બધે જઈ લે
એ તમે તમારું કામ કરો એ તો અમને આવડે છે સાયડા ને બાયડા બધા.
તાણ લે ભાઈ આટલો વાઢી નાખ્યો ચાલશે આટલો તો.
આટલા કોને મારા ભાને પહોંચાડું?
ચમ
તમારો હું લોટ ચારીને લાવું પછી બધા લો, મારા હાથ દુખાય છે.
હા કંટાળ તો બેવાનો તો જવ ફાયદો નહીં, જવ ફાયદો નહીં. આ બેવાના ઘરે એક કોમ એક કોમ પડ્યું નહીં, બીજું કોમ આલી દીધું નહીં. આ તો હું હું પેલો એ છું કે રોબોટ છું તે આખો દાડો એક કોમ પટ્યું એક કોમ આલી દીધું ફટ લઈને. એ હાલ બાણ ફાડીને બેઠો છું પાછો વચ્ચે તો લેવો બટાકો વાટી દે. આ બેવાનાથી જબ્બર કંટાળો આવે છે.
એ ગયડા સમારી રહ્યો છે લોટ બધો છે.
અમે હા લે બે બાકી મેલું જાવ. હું કંટાળે હવે બેવાનાથી કંટાળો આવે છે. દવા દે ને પછી બોઘા પાશે આમ આમ એવું થાય ને આમ નાહી જવું ઘરે પણ શું કરો આમ. હા દવા દે ઘરમાં લે હવે તો બસ બટાકો લે લે શાક કરી નાખે.
પેલો લોટ બધેલો થોડો ડોહા મને હાથે નહીં ઠીક
હા ડોશી બોધવા બોધ ના કરાવવા દે તું. તારે તો કંટાળે એક તો હાથ ખાવા દે છોકરો બે જણા લગી રહ્યા બાપ ઓમ પેલો હશે બાપા ઓમ કરો બાપા ઓમ કરો ને તાણ તાણ
પણ બધ્યા લોક હું સાચું કહું ડોહા બધ્યા તમે એના પસ્તાવો તમે પાછળથી.
તાણ એ તને લાઈન હું પસતોનો છું વધારતો તાણ
મને મને એનો લાઈન પસ્તાનો, મને એનો લાઈન પસ્તાનો.
તાણ તારે કરવો કર શાક નકર કોઈ નહીં તું તાણ.
લોટ બધો છે કે નહીં બધો? બધો છે કે નહીં બધો? બધો છે કે નહીં બધો?
આ
બધો છે ડોહા લોટ. ગયડા હું તો તારું ઘર મોડી તારું ઘર મોડી તો હું આમ એવી એવી પસ્તાઈ જાય છું ને.
હા તારા રોજી ખાવા તો ખા નકર કોઈ નહીં. આ પડી તું તાર ખાવા ખા નકર કોઈ નહીં રવા દે. તાણ તાણ હે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. લોટ બધો છે કે બસ બસ બંધ થા, બંધ થા, બંધ થા. બાર બાર વસ્તી વાપરો છે, વસ્તી વાપરો છે.
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, મોઢું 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 બંધ કર, મોઢું બંધ કર, મોઢું બંધ કર. લોટ બધો જ નહીં બધો બધા બધા નકર હબુદી હબુદી મારી કાઢે. લોટ બધો, લોટ બધો. તમને કહું છું, તમને કહું છું, તમને કહું. બંધા વસ્તી બધા બંધા. આ ગયડો તો મારી ઇજ્જત કાઢી બીજું કોઈ નહીં કર. રોયા વગર જા કર. એ રે તારું નથી જા. થાકી જવી, થાકી જવી. નાના જેટલું કામ કરું છું તોય તે બા બોલ બોલ આખો દિવસ ડોહ મને કરે. બોલ, કેટલું કામ કર્યું મેં તો, ઘણું કામ કર્યું મેં તો. હેતરનું બેતરનું કેટલું કામ કરું. એ લોટ બધો અવળા પાડ્યા વગર.
આ તો કુવામાં પડું, કોઈ તો કેનાલમાં પડું, પણ આજ તો મરી જવું. હું તારા દોસ્ત હોય તો બોલ ને કે કોઈ નહીં. ઊંઘી લઈ જાઉં, હું જતો રહું, હજી ભૂલ નહીં, કુવામાં પડું નહીં ભલે. આજ તો મરી જાઉં, કુવામાં પડી મરી જાઉં. થોડું બેસ્ટ નહીં હોવાનું.
એ આ મારા બાપો જ છે. મારા બાપાના ચપ્પલ મારે ક્યાં જવું પડશે.
હા, હેગો શીખો ઓછી બેરી આખો દાડો શાક કરું.
એ માં, એ માં,
અરે જો કા જો, આમ જો, હું પાંચ રૂપિયા નહીં આલું, પાંચ રૂપિયા નહીં મારા જોડે પૈસો.
પાંચ રૂપિયા ને લે અમારા ઉપર.
તું રોજ દાડો વગર પાંચ રૂપિયા માગી જાય, મારે તારા બાપને ને મારે લડાયો થાય છે.
પણ મારા બાપો પેલા સોમા કુવામાં પડ્યા છે.
હે તાર બાપુ
તાણ ઓવ લેજો ફટફટ.
ડોહા! ડોહા!
એ બાપા,
અરે
અરે
હું
છોકરા હું થયું?
થયું લ્યા, શું થયું બેટા?
એ ભાઈ દબાઈ
હા,
શું થયું બેટા?
દે છે.
હું થયું ભાભી?
હા બાપો પેલા કુવામાં પડ્યા છે.
હા, કોણ?
કુવામાં પડે
મારા બાપો.
પણ પેલા આ બધું નાટક ના કર્યો હતો, આ બાપાને આ બધું આવું ના કર્યું હોય તો પડે.
છે પેલા તાના નાટક ના કરાવાય તો.
અરે અમારું કહું, મારા બાપો કુવામાં પડ્યા છે. જો તમે ફટફટ
હેડ જો તમે.
બરાબર
દોડો દોડો દોડો.
દોડો એ બાપા,
અરે આ
જોજે લ્યા.
શું કરશો હવે?
તો ખળો કાઢવાનું બાપાને.
હા,
હા, માને બંધ રાખો કે
શું બંધ થાય? આ પેલા આવું ના કર્યું હોય તો હવે જે થવાનું હતું એ તો થઈ ગયું.
મારી
કાઢો છો બાપા.
ડોહા, મને કીધું હોત તો હું તમારા જોડે
લેડો કોક કરીએ તાન.
બંધ તો બંધ તો અમે બંધ તો બંધ
આવા.
લેડો હું રસ્તો તો નાખું છું.
થઈ જાઓ.
હો
જોજે લે પેલા હાથ કૂવો બહુ ઊંડો પાછો દેખાતું નહીં. આ છોકરા હાથ કૂવો તો બહુ ઊંડો છે, દેખાતા નહીં લ્યા.
પાણી જવું દેખાય. હવે આ થવાનું હતું એ થઈ ગયું ભાભી.
તાની
આ વિમાન આવ્યું તે બિહારી જતું રહ્યું. હવે શું કરશો? હવે મને દેખાતું તો કોઈ છે નહીં.
હા
એટલે હું નરેન્દ્ર મોદી નું વિમાન આવ્યું તો.
નરેન્દ્ર મોદી નું જ આવ્યું તું તાણે ઉપર લઈ ગયું.
બાપા
હવે રોવા કે ના રોવા?
અમે બંધ થા, ઘણા હેરાન થયા છે બાપા બાપા.
પેલા હું ના કર્યું હોય તો, પેલી સેવા કરી હોય તો પડું મેં.
તાને
કાઢો બાપા મકાઈ
ડોહા, મને લઈ જો.
એ તો હેલિકોપ્ટરમાં બેસીને જતા રહ્યા.
પણ કાઢવા ખરા તોય
એ તો કાઢે ગયા હવે.
કાઢવા જ પડશે કે
ના આપણે બારમાં લાડવા ખાશું.
આ લાડવાની ચો મારા તારો બાપો જતો
એટલે અને લાડવાની પડી છે,
બાપા
રહ્યો.
તારા બાપુને લાડવા જ ખાવા છે.
કાઢવા ખર્ચો જો બાળવા નહીં જવું પડે.
અને લાડવાની પડી છે ના બા, કાઢવાની નહીં કરતો, લાડવાની પડી છે, બાપની નહીં પડી તો.
અરે આ તો બાપની પડી નહીં, લાડવાની પડી છે. હા
અરે જોજે, ઉપર આયા તાર બાપુ પોપટો થઈને આયા ઉપર જોજે.
જો લે જો,
કોઈ નહીં દેખાતું.
દેખાતા જ નહીં, દેખાતા જ નહીં.
દેખાતા જ નહીં ની.
એ ફુગ્ગો થઈને આયા છે ઉપર. એ તો કઈ વધારે વધારે નતો યાદ.
બાપા
ખોપટો દેખાય છે બધો, ખોપટો ટોલનો
હે.
ટોલનો ખોપટો દેખાય છે. ભૂલી ગયા છે.
હા મારા બાપા ઉપર આ તઈ
એ બા, મારો ડો કુવામાં પડ્યો.
ના ખોક લે કોક.
થોડું અઢું બઢું નાખ.
રસો નાખજે લે, કોક પેલું આકરી બકરી નખાય લો ભરાય જાય.
એ બા, પેલા મારા કો મારો ડો કુવામાં પડ્યો, કાઢિયા લોકો.
માં ઉતરું ભાઈ હું
ના, તું જો ઉતરા.
હું કહું છું
પાણી જેટલું બધું તો ઉતરે તું હેડ ઉભી જેમ હોય. અરે ના પડાય એ તો જતા રે આમાં.
એટલે તું તું એ જાય માલ ડોહા
તું જે આમાં
બાપા નહીં આવું કે
નંગાતી
તે જા જા લઈ આય.
પેલા બાજો
બાપા હોભળો છો
એ ના વાપરાવા હવે જતા રહ્યા.
એ તો હવે કાઢે છે.
બાપા?
કોક લાવવું પડે કાઢવા.
લે ચના બા પકડજો.
પેલા બા
અરે વઢું લાબુ કરજો, હું ઉતાર પડશે કાઢવા માટે.
બા આમ ના હો કો.
એટલે ચેલા આ તો માને લઈને ઘેર થા, અમે કાઢીને આવીએ ટ્રેક્ટરમાં બેહારી.
હું તો ઘેર નહીં જાઉં.
એવું ટ્રેક્ટરમાં લઈને આવીએ છીએ.
હવ ટ્રેક્ટર લાવીએ છીએ અમે તાર બાપાનો કાઢીને.
તું
હા કશું વાંધો નહીં.
જા તાર મારે હસબન્ડ ઘેર લઈને જા.
તો માને લઈને ઘેર જા. બધા કે છે તે બધું આ ખબર પડે આજુબાજુ અમે કાઢીને આવીએ છીએ.
હું તો
હો અમારો હા હા અમે કાઢીને આવીએ, તું
લેવા ઘેર
ભાઈ, હું તો
હા હા
તો માન લઈ જા.
ઘેર નહીં આવું, તારા બાપના જોડે જવું મારા.
ઘેર તો.
લે ઉભા થાવ આમ ઘેર.
એ ડોહા દેખાતો નહીં ભાઈ.
લેવા પેલા લઈને આવશે તો ટ્રેક્ટરમાં.
એ ભાઈ, મારો ડોહો.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.